સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો મિત્રો, વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનાધાર વરસાદ વરસ્યો છે તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે. ગુજરાતમાં હાલ બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. માત્ર કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો હળવો વરસાદ થઈ રહ્યો છે. ગુજરાતના હવામાન આવનાર દિવસોમાં મોટો ફેરફાર જોવા મળવાનો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થઈ શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બની આગળ વધી રહી હતી તે મધ્યપ્રદેશ પર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, જે બાદ ફરીથી હવે તે મજબૂત બની ગઈ છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થઈ હશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમોની અસર રાજ્યના હવામાન પર જોવા મળી રહી છે. હાલ ત્રણ સિસ્ટમના લીધે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આવનારા સમયમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે માહિતી આપી છે. આવનારા દિવસોમાં રાજ્યમાં વરસાદની સ્થિતિની સાથે પવન અને તાપમાન અંગે પણ માહિતી આપી છે.